નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર.
તેને લઈને આજે જંબુસર શહેરની અંદર જે પતંગોનો વેપાર થઈ રહેલો છે તેને લઈને આજે અમે લોકો પતંગ જોવા આવ્યા અને જંબુસરના વેપારીઓ સાથે મુલાકાત લેવા આવ્યા છે. જ્યારે અહીંયા પતંગો ઘણી બધી એવી આવી છે માર્કેટમાં, જે અવનવી પતંગો જોવા મળી રહી છે. આપણી સાથે અહીંયા જે પતંગના જે વેપારી છે, જેઓ મનીષભાઈ અત્યારે જંબુસરની અંદર પ્રખ્યાત છે. તે અત્યારે એવું પ્રખ્યાત છે જંબુસર શહેરની અંદર કે જંબુસરની અંદર માર્કેટ એમનું ખૂબ મોટું પ્રમાણમાં હોય છે. જ્યારે આપણે એમની સાથે આવ્યા છે, એમની સાથે વાત પણ કરીશું કે હાલ જે મકર સંક્રાંતિ આવી રહી છે, જે પતંગનો વેપાર થઈ રહ્યો છે, જે અત્યારે કેવો માહોલ છે તેની સાથે આપણે વાત કરીશું. અત્યારે મનીષભાઈ, પતંગો જે આપણે જથ્થાબંધ વેપાર કરી રહ્યા છે, હાલ 2025 જે નવા વર્ષની અંદર જે પતંગનો જથ્થો આપણે ભરાયો છે તેને અત્યારનું વેચાણ કેવું ચાલી રહ્યું છે?
આજની તારીખમાં વેચાણ તમે જુઓ તો ભાવનો માહોલ વધી ગયેલો છે અને પતંગ હાલમાં ઓછી થઈ ગઈ છે અને માર્કેટમાં પતંગો મળતી નથી. એ દરમિયાન કે પ્રોડક્શન ઓછું થઈ ગયું છે અને ગ્રાહકની ડિમાન્ડ વધી ગયેલી છે, જેના કારણે પતંગોની અછત પડી છે અને ઘરાકી ફૂલ છે. અને ચગાવનારા જે રસિયાઓ છે એમના માટે પતંગો 13 તારીખે મળવી તો બહુ જ મુશ્કેલ છે. એ જેટલા વહેલા આવી જાય એટલું સારું છે, કેમ કે આ માર્કેટની અંદર આટલી તેજીની અંદર ભાવ વધારો હોવા છતાં બી ગ્રાહકની ઉત્સાહ ઓછી થતી નહીં, ઉલટી વધતી જાય છે.
હાલ તમે જોઈ શકો છો અત્યારે જે પતંગ આવી છે એ અત્યારે તમે જોઈ શકો છો અવનવી પતંગ આવી છે 2025, અત્યારે નવા વર્ષની પણ ખૂબ સરસ એવી પતંગ આવી છે. પણ માર્કેટની અંદર જે ભાવ ઘણો એવો છે કે ગ્રાહક આવે છે પણ અસ્થાયી છે. કેમ કે ભાવના વધારાના કારણે જ્યારે 1000 1500 જે પતંગ ગ્રાહકો લેતા હતા તેની જગ્યા પર આજે લોકો 500 લઈ જાય છે, 200 લઈ જાય છે. એવું આપણે ગ્રાહક સાથે પણ વાત કરીશું કે હાલ તમે પતંગ કેટલી લેવા આવ્યા છો ને અત્યારે કેટલી પતંગ લઈ જવાના છો? શું નામ તમારું?
મારું નામ રાજુભાઈ, સામોદથી આવું છું હું.
હાજી.
હું અત્યારે પતંગ લેવા જ માટે આવ્યો છું.
હાજી.
હું દર વર્ષે હું અહીંયાથી જ પતંગ લઉં છું.
હાજી.
અને આજે મારે લગભગ 500-700 પતંગ લેવાની છે, પણ એ માર્કેટમાં ભાવ વધારે છે એટલે થોડો વિચાર કરવો પડે, કેમ કે ભાવમાં બહુ હાઈ, ભાવ બહુ હેવી છે.
આ ભાઈ ગ્રાહક હતા જે એવું કહી રહ્યા છે કે વર્ષોથી અમે આ જ જગ્યા પરથી પતંગ લઈ જઈએ છીએ, પણ દર વર્ષે લગભગ 1500 2000 એવી પતંગો લઈ જતા હતા, પણ આ વર્ષે જે ભાવના લીધે આજે ઓછી પતંગો લઈ જઈને ઉત્તરાયણ પણ મનાવવાની છે એવું કહી રહ્યા છે. પણ ઉત્તરાયણ તો અમે મનાવીશું જ, ઓછી તો ઓછી, પણ ખરેખર આ ભાવના લીધે આજે ગ્રાહક અસંતોષ છે એવું લાગી રહ્યું છે આપણને. પરંતુ ગ્રાહક છે જે આપણે શું છે, પતંગ ચગાવવાનો તે તો ચગાવવાનો છે. આજે આસમાને ભાવ પહોંચે તો પણ એ પતંગ તો ચગાવવાનો છે. આજે 2000 લઈ જશે કે 500 લઈ જશે, ઉત્તરાયણ તો એ કરવાનો જ છે.
ક્યાંથી આવ્યા ભાઈ તમે?
વાવલીથી આવ્યા છે સાહેબ.
શું કરવા આવ્યા છો?
પતંગો લેવા આવ્યા છે. દર વખતે અહીંથી જ અમે પતંગો લઈ જઈએ છીએ. બહુ સારી પતંગો આવે છે અહીંની.
કેટલી લઈ જાવ દર ઘડીએ?
દર ઘરે અમે 10 કોળી, 15 કોળી એવી પતંગો લઈ જઈએ.
તો આ ઘડીએ કેટલી લઈ જશો?
આ ઘડીએ તો, આજે ઘડીએ તો વધારે લઈ જઈશું અમે, કારણ કે ફ્રેન્ડ સર્કલમાં બધા છે તો બધી સામટી લઈ જવાના છે. અમે 500 નંગ જેવી પતંગો લઈ જવાના છે.
મારું નામ છે અલ્પેશ કુમાર અરવિંદભાઈ ડબગર, જંબુસર. અમારા જંબુસરમાં જે પતંગો બને છે અને જંબુસરના લોકો અમારી પતંગ લઈ જાય છે અમારી પાસેથી, અને એમને ઘણો પતંગનો આનંદ લે છે. નવી નવી વેરાયટીમાં પતંગ બને છે અને જંબુસરમાં દરેક જગ્યાએ પતંગો અમારી જાય છે અને પતંગ સારી બનાવીએ છીએ અમે અને ગ્રાહકને સંતોષકારક પતંગ મળે છે અને ભાવમાં બી અમને જંબુસર પ્રોપરના થોડોક ભાવ એડજસ્ટ કરીને બી અમે પતંગ એમને આપીએ છીએ.
અહીંયા જંબુસરની અંદર ક્યાંથી લોકો પતંગો લેવા આવે છે?
જંબુસરની અંદર બરોડા, ભરૂચ, અંકલેશ્વર, વાઘોડિયા, નેત્રંગ, સુરત, વાઘિયાથી પતંગો વેપારીઓ જંબુસર ડબગર પતંગ સ્ટોરમાં લેવા આવે છે.
જંબુસરની અંદર આ કેવું દુકાન છે કે અહીંયાથી ઘણો બધો માલ આગળ જઈ રહ્યો છે?
આ અમારી એક શાખા એવી છે જંબુસરની કે અમે જાતે જ કારીગર થ્રુ અમે જાતે જ ધ્યાન આપીને પતંગો અમે બનાવીએ છીએ અને કાળજીપૂર્વક ધ્યાન આપી અને બનાવીએ છીએ. એ કારણ દરમિયાન એ સંતોષકારક ગ્રાહકને થાય છે કે અહીં પતંગો ડબગર પતંગ સ્ટોરમાં પતંગો સારા માંગે છે અને ખાતરીપૂર્વક પતંગો માંગે છે, એટલે બધા સિટીના ગામડાઓના પતંગ આપણે ત્યાં લેવા આવે છે.
આ જંબુસરની એવી શાખા છે મોટી કે ડબગર એવી મોટી શાખા છે કે અહીંયાથી જ લોકો પતંગો લઈ જાય છે?
શાખા એવી છે કે બાપ દાદાના વખતનો જૂની પેઢીનો ધંધો છે અને દાદા પછી પપ્પા અને પછી અમે આવી રીતે અમે પતંગો બનાવતા આવ્યા છે અને એમનો અનુભવથી જ અમે પતંગો બનાવીએ છીએ અને અમે કાળજી અને ધ્યાનપૂર્વક કામ કરી અને ગ્રાહકને સંતોષ આપીએ છીએ.